સુરતમાં હાલ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ત્યારે મજુરાગેટ વિસ્તારમાં મેટ્રોને અડીને આવેલ તિરૂપતિ એપાર્ટમેન્ટને ખાલી કરવા માટે નોટિસ અપાઈ છે. માળના તિરૂપતિ એપાર્ટમેન્ટની કોલમમાં તિરાડો પડી ગઈ હોય, જેને લઈને ખાલી કરવા માટેની નોટિસ અપાઈ. સુરતના મજુરાગેટ વિસ્તારમાં મેટ્રોને અડીને ઉભેલા તિરુપતિ એપાર્ટમેન્ટને ખાલી કરવા નોટિસ અપાઈ. તિરુપતિ એપાર્ટમેન્ટનું સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો, જેને લઈને એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ચિંતા વધી ગઈ છે. છ માળના તિરુપતિ એપાર્ટમેન્ટમાં કોલમમાં તિરાડો પણ પડી ગઈ છે. સ્થળ તપાસ વેળાએ અનેક ચિંતાજનક સ્થિતિ ધ્યાનમાં આવી, તો મેટ્રો કામગીરી સમયે પાઇલ નાખવાની કામગીરી કરાય તો બિલ્ડિંગની સ્થિતિ જોખમ સર્જી શકે, તે માટે જેને લઈને લોકો રહેવા માટે આ બિલ્ડિંગ સુરક્ષિત ન હોવાનું માટે થઈને નોટિસ અપાઈ છે.
હું અહીંનો ના અહીંનો પ્રમુખ પ્રમોદ પ્રાણલાલ ટેલર. અંદાજિત એકતાલીસ વર્ષથી હું આ સોસાયટીમાં રહું છું અને કારભાર સંભાળું છું. અને હાલની પોઝિશનમાં અમને છેલ્લી નોટિસ એવી આપવામાં આવી કે આ જર્જરિત છે અને તાકીદે ડિમોલિશન કરી દેવામાં આવે એવી નોટિસ અમને પાઠવવામાં આવી છે. અમે તુષારભાઈ આર્કિટેક્ટનો અમે કોન્ટેક્ટ કર્યો, એમણે અમે અમારી આખી સોસાયટી ચેક કરાવડાવી, બધું કમ્પ્લીટ કરાવ્યું. એમનું કહેવું એવું છે કે ભાઈ, આ ઓરોલી અમને ચેક કરતાં એવું માલુમ પડે કે ભાઈ, આ સોસાયટી રિપેરેબલ છે પણ ઉતારવા લાયક નથી. પણ એકચ્યુઅલી જીએમઆરસીએ આ જગ્યા પર કામ કરવું, હેવી મશીનરી મૂકીને કામ કરવાનું હોવાથી એ લોકોથી કામ થતું નથી, એને માટેને આ ધમપછાડા કરી રહ્યા છે.
સંપાદનની વાત કરી છે, કેટલા પરિવાર રહે છે અહીં?
અહીં આર્ટિસ્ટ પરિવાર રહે છે અને ચાર ચાર દુકાન છે નીચે, જે પોતાનો પોતાનો ધંધો છે, જે એ લોકોની રોજીરોટી છે. અત્યારે હાલની તારીખમાં બેરેક લાગી જવાથી એ ધંધા પણ એ લોકોના બંધ છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.